સીતારામ બધાને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછો બ્રાસોનો સાંધો સાડી લઈને આવી ગયા છીએ. જે બ્રાસો આપણો આપણે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. તો આપણે આજે એનો સેલ લઈને આવી ગયા છીએ. જે બસ એક લેશો તો ત્રણસો પચાસ ને કોઈ પણ સાડી ભેગી બે લેશો તો છસોમાં આવશે. એટલે છસોમાં બે લ્યો તો તમારી એક સાડીનો ભાવ ત્રણસો રૂપિયા થાય. એટલે ત્રણસો ને ત્રણસો છસો એવી રીતના. એક લેશો તો ત્રણસો પચાસમાં આવશે. મસ્ત દુધિયા કલર છે. જે પણ સાડીમાં પાલવ આવશે એ પણ બતાવી. જો લગ્ન પ્રસંગ આવે જ છે, બ્રાસો પણ ફેન્સી વેરાયટી છે. જેવી રીતના આપણે ફ્રેશ સાડી જેકાટ બોર્ડર બતાવીએ છીએ ને એ જ રીતના તમારે સાંધો પાટલીમાં વયો જાહે અને તમારે જે સેલનો લાભ એક ચાર્જમાં બે સાડી આરામથી આવી જાહે. જ્યાંથી પણ તમે એક ચાર્જમાં મિનિમમ બે સાડી હોલસેલ રિટેલવાળાનો ભાવ આજ રહેશે. કેમ કે પછી બહેનો કહે કે બેન અમારે હોલસેલમાં જોતી હોય તો તમારો ભાવ, પણ આપણે હોલસેલમાં દેતા હોય ને એ ભાવમાં તો આજે આપણે સેલ કર્યો હોય, એ જ ભાવમાં આપણે સેલ છે. તો સરસ એવો પીળો કલર છે, મસ્ત એમાં ચકેડા આવશે. એક લેશો તો ત્રણસો પચાસ રૂપિયા જ ભાવ રહેશે. એક સાથે બેનો ભાવ છસો રૂપિયા થશે. એટલે એક બ્રાસોની સાડી તમારે છસોમાં થઈ જશે, ત્રણસોમાં થઈ જશે, સોરી. પાલવવાળી, બ્લાઉઝવાળી, કાંઈ પણ સેકન્ડ નહીં આવે, ફૂલ મોટી સાડી આવશે. તો આપણે લગ્ન પ્રસંગમાં જો બધી જ વેરાયટીમાં આપણે બેનો આટલો માલ લેતા હોય ઘણો બધો, તો પછી બ્રાસો પણ આપણે થોડોક બહેનોને ફાયદો પણ કરી દઈએ. એકદમ સરસ એવો પાલવ છે અને ગુલાબી કલર છે, પીળાનો મસ્ત રાણી ગુલાબી કલર. આજે વળી પાછો મારે લાઇટ ઉપર બ્લોગ ઉતારવાનો વારો આવ્યો છે. મારો આજે આખો દિવસ ફરી પાછું એવું જ થયું, વીડિયો ઉતારવાનો હમણાં આપણો વારો જ નથી આવતો. ક્યારેક બહેનોય કહેશે કે બેન આ મસ્ત છે બ્લાઉઝ ટીપકીવાળું, બધી એકદમ મોસ બ્રાસો છે, બહુ મસ્ત વેરાયટી છે. કે ક્યારેક ક્યારેક બેનના બબે વ્લોગ આવતા હોય તો ક્યારેક એક પણ ન આવે. પણ હવે આમાં ટાઈમનું શેડ્યુલ હોય, ક્યારેક આખો દિવસ કસ્ટમર આવી જાય તો વ્લોગ મૂકવાનો વારો પણ નતો આવતો. અત્યારે સિઝન ચાલુ છે લગ્ન પ્રસંગની, એટલે બહેનોને ફેન્સી વેરાયટીમાં આપણી આગળ તો સાંધામાં એટલું કલેક્શન છે ને જેકાટ બોર્ડરના પટ્ટામાં કે બહેનો જેકાટ બોર્ડરના પટ્ટાની સાડી લેવા ક્યાંય ક્યાંયથી આવે છે અને લઈ પણ એટલી જાય છે. આ સરસ એવો પાલવ છે, મસ્ત દુધિયા મલ્ટી કલરમાં, ઘાટો ને આછો. આ બધી જ સાડીમાં કલર છે મસ્ત એવા. આ એનું બધી સાડીમાં બ્લાઉઝ પણ એટલા મોટા આવશે, કેવડું મોટું બ્લાઉઝ છે, ટૂંકું નહીં. જો આખી આખી સાડીનો વિડીયો પહેલાં જોઈ લેજો ને પછી ઓર્ડર બુક કરજો. પાર્સલ ફરી પાછું આપણે કાલે થશે. આમાં પણ સરસ એવી કેરીની ડિઝાઇન છે ને બદામી ને ગુલાબી કલર આછો. જલ્દી જલ્દી ઓર્ડર બુક કરજો. કાલે તો આપણે એક વ્લોગ આગળ રાખીને કાલે તો આપણો ફરી પાછો બાર બારની સાડા બારની વચ્ચે વ્લોગ આવી જાહે. ને અમે બ્લાઉઝ છે, પાલો નથી. બહુ મસ્ત પીસ છે. બધા પીસ એકથી એક ચડિયાતા છે. આપણે સ્ટાર્ટિંગમાં છે તમને બતાવ્યું. આ એનું પાંદડાવાળો ગુલાબી કલર પાલવ છે. આ રીતના આવશે મસ્ત એવું. એમાં પણ તમારે જોતા હોય તો સેમ બે પીસ, જો એનું બીજું પીસ છે, સેમ બે પીસ જોતા હશે તો પણ મળી જશે. એમ બહેનોને એક સરખી બે ન કરતા હોય, પણ આપણે વિડીયામાં છે તો બતાવી દીધી. પછી આ પણ ગુલાબી કલર છે. એકનો તો ભાવ આપણે ત્રણસો પચાસ જ રહેશે, જે પણ એકદમ આપણે રિઝનેબલ જ છે. એકસો પચાસ રૂપિયામાં, ઓલા સોરી ત્રણસો પચાસમાં સાડી તમે લ્યો તો પણ એકદમ ફેન્સી યુનિક લગ્ન પ્રસંગ. બહેનોને અત્યારે બ્રાસોનો તો બહુ જનો શોખ હોય છે અને બ્રાસો છે પણ બહુ ફાઇન મસ્ત છે. ગાળા બોર્ડર ટાઈપ આવશે, વચ્ચે કેરીની ડિઝાઇન. હમણાં ઘણા બધા દિવસથી આ નવો માલ આવ્યો છે ને, તો કાંઈ પણ સેલના વિડીયા નથી આવ્યા. આનો પોપટી કલર છે, તો ગુલાબીનો પોપટી કલર છે, મસ્ત કેરીની ડિઝાઇન, એમાં વચ્ચે એકદમ મસ્ત આછો મહેંદી કલર ને ફૂલ આવશે સરસ એવા. આ એનું બ્લાઉઝ છે. પછી આ પણ છે પોપટી કલર છે, પાંદડાવાળી. આપણે વીડિયા પોપટી કલર છે, પાંદડાવાળી. આપણે વિડીયામાં ઉપર ભાવ લખેલો જ આવે છે, પણ બોલી એટલા માટે કે તમને કન્ફ્યુઝન ન રહે, એકનો નહીં બેનો સાથે ભાવ રહેશે. ભાવ તો હું બે સાથેનો આજે પણ લખી જ નાખીશ. આ એવું સરસ એનું બ્લાઉઝ રહે. જો બ્લાઉઝમાં હે ને એકદમ મસ્ત ટીપકી ટીપકી આવશે ગોલ્ડન કલરની છે, એનો કલર છે.
કલર બધી વેરાયટીમાં એક એક બે બે છે હજી પણ. આ એનો કલર અને ત્રણ કલર છે આમાં પણ, લાલ કલર ને મરૂન કલર આવશે. હજી એક કલર છે જે એક જ સાથે આપણે બતાવી દઈએ. આમાં પાછળ પલ્લું નથી અને છે મસ્ત ગુલાબી કલર, ઘાટો રાણી રાણી ગુલાબી ને જાંબલી બીટ કલર ઉપર. આ છે એનું બ્લાઉઝ. આ રીતના એની વેરાયટી આપણે તમને ખોલીને બતાવી દઈએ. લાલ કલર જે છે એમાં પણ સેમ બે પીસ છે. તો ગુલાબી જે બતાવ્યો, દુધિયા ને ગુલાબી, આ બધા એના કલર એના પીસ છે. કેરીવાળા, અંદરની ડિઝાઇન થોડી ઘણી ફરી જતી હોય આવી રીતના. ખાલી આમાં પણ બ્લાઉઝ સરસ છે, ઝીણી ઝીણી ડિઝાઇનમાં. બધી જ મોસ્ટ બ્રાસો એકદમ સરસ એવા કાપડમાં છે. આપણે વેલ્વેટ બ્રાસોનો પણ સેલ કર્યો હતો, જે આપણે તમને પાંચસોમાં બે હતી. એક બીજી વેરાયટી હવે એમાં પણ અત્યારે આપણી આગળ તો એક બે જ પીસ રહ્યા છે. બહેનોના મેસેજ આવતા હોય, ક્યારેક એવું થતું હોય આપણે જવાબ ન આપી શકતા, કેમ કે આખો દિવસ કસ્ટમર, ઘરનું કામ, ને પછી બહેનોને એમ થતું હોય હું કે બેન જવાબ નથી આપતા. ક્યારેય તમે મને ફોન કર્યો હોય, મેં તમને જવાબ ન આપ્યો હોય કે મેસેજ કર્યો હોય ને વાર લાગી હોય એક બે દિવસની, તો ફરી પાછું રિપ્લાય કરી દેવાય એટલે મને યાદી રહી જાય. આમાં ભૂલાઈ જતું હોય, ઘણું બધું એક સાથે હોય, એટલે એવું ન હોય કે જવાબ ન. સરસ એવી ડાળી ડાળીવાળી કેરીવાળી છે. આછો બદામી ગુલાબી કલર છે. તો આપણે બ્રાસાનો આટલા પીસ છે જેનો આપણે આજે સેલ લઈને આવી ગયા છીએ. તો તમારે જે પણ સાડી જોતી હોય તેનો ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરજો. ફરી પાછા આપણે જે તમને લાલ બતાવીને એમાં પણ બે ત્રણ કલર છે, લાલના સેમ બે પીસ છે. તો નીચે આપેલા નંબરમાં ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને ઓર્ડર બુક કરો. મળશું પાછા નવા વ્લોગમાં.